લીમડી એસ ટી ડેપો ખાતે નેશનલ રોડ સેફ્ટી બે હજાર પચીસના માસની ઉજવણી કરવામાં આવી તેમજ ડ્રાઈવરોને ટ્રાફિકના નિયમો માર્ગદર્શન અને તાલીમ આપવામાં આવી. ડ્રાઈવરોને ડ્રાઇવિંગ વખતે રાખવામાં આવતી કાળજી તેમજ ટ્રાફિક સિગ્નલ સહિતની વિવિધ રોડ રસ્તાઓની વિવિધ નિશાનીઓ વિશે સમજૂતી આપવામાં આવી.
આ પ્રસંગે લીમડી એસટી ડેપોના ડેપો મેનેજર શ્રી મનોજભાઈ મહંત તેમજ લીમડી પોલીસ સ્ટેશનના એએસઆઈ અજયભાઈ બુધેલિયા અને ટ્રાફિક શાખાના ભાવાર્થભાઈ સોલંકી અને લીમડી જટકોના જુનિયર એન્જિનિયર શ્રી વિજયભાઈ મકવાણા તેમજ માન્ય સંગઠનના કાર્યકારી પ્રમુખ મદનસિંહ એમ જાડેજા, લલિતભાઈ સોલંકી, છત્રપાલસિંહ સોલંકી, ડો પીજે રાણા વગેરે લીંબડી એસટી ડેપોએ યોગ્ય માર્ગદર્શન આપી ડ્રાઈવરોને રોડ સેફ્ટીના નિયમોનું સમજૂતી આપેલ હતી. કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.